માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં મિત્રો? અમારે સોજામાં મેળો પણ છે, જો ચટગોળો ને એવું પણ છે. તો અમે અહીંયા છોકરાઓને લઈને આવ્યા હતા બતાવવા માટે. તો અહીંયા બસ દુકાનો ને બધું છે, તો દેખતા દેખતા જઈએ છીએ. ને આ છે ચટગોળો ના છોકરાઓને બેસાડવાનું છે હોડી. તો અમે તો નથી ગયા બેસાડવા, પણ અહીંયા બહારથી દેખાડી લઈને જઈએ છીએ. ને પછી મંદિરે દર્શન કરવા ગયા, તો મંદિરે દર્શન કર્યા, વેલુડા મહારાજના દર્શન કરી અને પછી વેરાઈમાના દર્શન કરવાના છે. તો અહીંયા ઊભા છીએ અમે. જો અમારું સોજા ગામ છે, અમારા સોજાનું ગેટ છે. આ ગેટ તોડી અને નવો બનાવવાનો છે. આ વેરાઈમાનું મંદિર છે. તો હવે વેરાઈ માતાનું મંદિરે દર્શન કરવા જશું. તો આ વેરાઈ માતાના દર્શન કરવા ગયા, દર્શન કરી બેઠા છે અને ચાંદલો પણ કરી લીધું અને પછી અમે નીકળ્યા પાછા મંદિરે જવા માટે. તો અહીંયા હવન ને એવું ચાલતું હતું મંદિરે. તો જુઓ મિત્ર, આ હવન ચાલુ છે. અમારા સોજા ગામમાં હવન છે, તો તમે વહીના રહેજો અને
ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડવિચ્યે સ્વાહા. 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 ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડ હ્રીં ક્લીં ચામુંડવિચ્યે સ્વાહા. ઓમ ऐं ह्रीं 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 ક્લીં ચામુંડવિચ્યે સ્વાહા. ઓમ ऐं ह्રીં ક્લીં ચામુંડવિચ્યે. ગુરુમાલિત્વં ગ્રહણામિ દક્ષિણે કરે ઓમકાલે સિદ્ધ્યર્થં પ્રસીદં સિદ્ધયે મક્ષમાલાધિપતये સિદ્ધિં દેહિ દેહિ.
ઊંચો હાથ કરીને ઉતાર.
આપણે લઈ આવવાના પહેલા, એટલે પછી આપણે દેવો.
ચલો હવે સર્વગ્રસ્ત
દીકરીઓને આપણે અહીં બેસાડીને પૂજા કરીને પાઈ દઈએ. પણ બેથી તે રજસ્વલા ન થતી હોય એટલી દીકરી ના બને. એક વરાની હોય ને કે
આ છે જોગણી માનું મંદિર. તો અહીં પણ હવન ચાલુ છે. અહીંયા શ્રીફળ હોમાય છે અત્યારે હવનમાં. શ્રીફળ હોમાય છે એટલા માટે.
જય વેલુડા મહારાજ.
ભ્રુકુટી વિદ્યા.
તો અત્યારે હવન ચાલુ છે.
અદબરાતરવાહુદેવા હુદેવા યદરધા કામગેતસો.
હવે આપણે આરતી પ્રગટ કરવાની છે. આરતી પ્રગટ કરી.
અંદર અંદર જતી રે, અંદર જતી.
હૃદયે સુબુદ્ધે.
કેટલા મિનિટ ઉતારું?
હું અને મારી જેઠાણી દર્શન કરીએ છીએ માતાજીના. દર્શન કરી અને પછી જઈએ છીએ. હવે રહી માતાના દર્શન કરીએ છીએ. દર્શન કરવા માટે બેઠા છીએ.
હોય કે ભાઈ, આ દીકરીઓ આટલી થાય છે, કોઈક આપવું છે એમના માટે, કોઈને કેરું આપવું હોય, કોઈને ફળ આપવું.
જો આ માનતા માની છે તો બસ માનતા કરવા માટે જાય છે. મારે સોજા નો ગેટ છે, હમણાં તમને બતાવ્યું એ ગેટ કને જાય છે મંદિરે દર્શન કરવા માટે. આવી રીતે કોઈને માનતા માની હોય તો આવી રીતે જાય છે દર્શન કરવા માટે.
એટલે માને
કશું થાય નહીં, એમ કેમ મારું પતી જાય તો.
એવું માન્યું હશે એમને. શ્રીફળ માન્યું હોય ને.
એટલે હા, અવસર પતી ગયું ને, એમ કે માતાજી મને માતા એટલે મહારાજી જશે, દર્શન કરશે.
જો સરસ રીતે લાઇટિંગ કરી છે અમારે ગેટે અને રાત પડી છે એટલે બહુ સરસ લાગે છે. તો અલગ અલગ કલરની લાઇટિંગો કરી છે. જો અમે દર્શન કરી લીધા અને હવે જઈએ છીએ જમવા માટે. તો જશું અમે ચાલતા જઈને. જો મિત્રો, ને અમારું ગામ તમે જુઓ, અમારું ગામ આવું છે. ને તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે અમારા ગામનો નજારો તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવજો. અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.